મોરબીના પાણી પ્રશ્ને રવાપરના રહેવાસીઓ તેમજ પ્રમુખ પાક સોસાયટીના એપાર્ટમેન્ટ ધારકો દ્વારા ધારાસભ્યને કાર્યાલય હલ્લાબોલ કરવામાં આવ્યો મોરબીના રવાપર વિસ્તારમાં આવેલ બાવીસથી ત્રેવીસ એપાર્ટમેન્ટમાં છેલ્લા દોઢ મહિનાથી પાણીની સમસ્યા સર્જાતા રવાપર ગ્રામ પંચાયતે હાથ ઊંચા કરી દેતા લોકો રોષે ભરાયા આજે ગુરુવારના રોજ જિલ્લા કલેક્ટર રજૂઆત કરવા દોડી જવાના હતા તે પૂર્વે રવાપર ચોકડી ટંકારા વિસ્તારના ધારાસભ્ય દુલ્લજી દેથરીયાનું કાર્યાલય આવેલું છે ત્યાં જે હલ્લાબોલ કરી રોષ ઠારવ્યો હતો રિપોર્ટર ધવલ ત્રિવેદી વાત્સલ્યમ સમાચાર મોરબી શ્રી મારું નામ જય અમે રવાપર ગ્રામ પંચાયતના રહેવાસી છીએ આજે દુર્લભજીભાઈ દેથરિયાની ઓફિસે અમે પાણીની રજૂઆત કરવા આવેલા હતા છેલ્લા દોઢ મહિનાથી આ પાણી સાવ આવતું જ નથી ઘરે છ છ મહિનાના બાળકો છે એ ગઢાને હેરાન ગતિ નાના મોટા તમામે તમામ વ્યક્તિ હેરાન થાય છે તોય આજે રવાપર પંચાયતના ઉપસરપંચ એ એમ કીએ છે કે દિવસમાં બે કલાક જ પાણી આવશે તમારાથી થાય એ કરી લીધો એ બે દિવસે એક વાર તંત્ર કોઈ જાતની જવાબદારી લેતું નથી આજે દોઢ મહિનાથી આ નાના બાળકોથી લઈને ગઢા એંસી વર્ષ સુધીના હેરાન થાય છે તંત્રનો આ જવાબ વ્યાજબી તદ્દન નથી મત લેવા ટાણે આ બધાય પૈસા બાપા કરવા આવે શેરીમાં આવે પણ આ લોકો અત્યારે સાવ એટલે સાવ બેદરકારીપૂર્વક જવાબ આપ્યો છે અને તમામે તમામ જવાબદારી મુક્ત જવાબ આપ્યો છે આ લોકો બસ એ દુર્લભજીભાઈ કોઈ જાતનું પંચાયતને રજૂઆત કરો પંચાયતને રજૂઆત કરો મત દેવા પંચાયત મત લેવા પંચાયત નહોતી આવી મત લેવા તમે આવ્યા હતા એટલે એક જ રજૂઆત છે જ્યાં સુધી પાણીનું સોલ્યુશન નહીં થાય ને ત્યાં સુધી આંદોલન ચાલુ રહી છે કે મારી જવાબદારી નથી પંચાયતની જવાબદારી તો પંચાયત કેની નીચે આવે છે દુર્લભજીભાઈ નીચે આવે છે કે પછી નરેન્દ્ર મોદીની ડાયરી આવે છે અને ઉપપ્રમુખ એમ કહે છે કે બે એક કલાક જ પાણી આવશે દાદાગીરી કે ઉપ સરપંચ એમ કહે છે તો આ એનો આ પદાધિકારી જે પ્રજા એ ચૂંટણી મોકલેલા છે એને આ જોબ સોંપવા પર લાગે છે અને દુર્લભજીભાઈ એ પણ છે ને આમાં કુડીમાં ઘોર ભાંગી રહ્યા છે એની છતામાં આવે છે ધારી કરી શકે એ સભ્ય એમે છે અને આ લોકો હજારો માણસો પાણી વગરના રોજા પાંચ પાંચ હજાર ટાંકા એના વોચે એના કર્મચારીને બોલાવી તો એ દાદાગીરી કરે નાકાળીઓ અડાડે છે અને બધા ખાલી પાણી સપ્લાય વાળા હમણાં પાણી હમણાં છોડ્યું હતું દસ વાગ્યાનું એક લાઇનમાં આવતું હતું તો પાણી આટલું બધું આવે અમારે કેમ નથી આવતું તો કે મને નથી ખબર પડતી ક્યાંથી એના પાણી આવે આવો જો ભાઈ હવે એ પાણી છોડવાને ખબર નથી પડતી કે પાણી ક્યાંથી આવે એ અને વેરો ભરવો પડશે પાણી એક કલાક દોઢ કલાક જ મળશે તમે થાઈ કરી લો આવું વર્તન ધારાસભ્યથી માની પંચાયતની બોલી પણ કરે છે અને પંચાયતથી પાણી ન પહોંચાય તો એને રાજીનામા દઈ દેવા જોઈએ છતાં પર એવાનો અધિકાર નથી અમારે બાવીસ ત્રેવીસ એપાર્ટમેન્ટ છે પાંત્રીસો ની વસ્તી છે પાણી વગેરે તરફિયા અમારી છે સાહેબ છોકરાને ફી ભરવાના પૈસા નથી ને રોજ હાથ હજાર પૈસા નાખવા પડે ને